વિસનગર શહેરની સેવાભાવી સંસ્થા એવી ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો અને સભ્યો દ્વારા આજે તારીખ 20/12/2025ને શનિવારના રોજ શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલના નિવાસસ્થાને તેમનો જન્મદિવસ હોવાથી તેમની ખુશાલીમાં સહભાગી થવા અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જ્યારે પ્રકાશભાઈ પટેલ પોતે પણ ભારત વિકાસ પરિષદના ઉપપ્રમુખનો હોદ્દો સંભાળી રહ્યા છે અને શહેરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા કોઈપણ સેવાકીય પ્રવૃત્તિઓ કરવાની હોય ત્યારે પ્રકાશભાઈ પટેલ હંમેશા તત્પર રહેતા હોય છે અને તેમનો મિલનસાર સ્વભાવ અને લાગણીસભર વ્યક્તિત્વને કારણે બહોળું મિત્રવર્ગ ધરાવે છે. આજે ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી જયેશભાઈ શુક્લ, મંત્રી શ્રી હર્ષદભાઈ પટેલ, ડોક્ટર નિખિલભાઈ ઠક્કર, મલય મણિયાર, જગદીશભાઈ પ્રજાપતિ, ચેતનભાઈ સોની, નિલેશભાઈ પટેલ, રાકેશભાઈ ગુપ્તા, નિકેતુભાઈ મણિયાર, કમલેશભાઈ સોની, વિશાલભાઈ મોદી, કોશા મણિયાર, દીપિકાબેન મોદી સહિત ભારત વિકાસ પરિષદના સભ્યોએ પ્રકાશભાઈ પટેલને બુકે અને આકર્ષક ફોટોગ્રાફની ફ્રેમ આપીને આવનારા જીવન પથ ઉપર વધુ પ્રગતિ કરી ને રાષ્ટ્ર સેવા કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.